લીંબડીની નજીક બોરણા ગામ છે, ત્યાં આ બેન ઘરે હતા, થોડા કામમાં વ્યસ્ત હતા અને એમની 2 વર્ષની દીકરી રમતી હતી અને દરવાજામાં જોરથી પવન આવ્યો, દરવાજામાં પેલો આંકડો કે કંઈ લાગેલું નહોતું, એટલે એના કારણે એનો અંગૂઠામાં લગભગ નિયર ટોટલ એમ્પ્યુટેશન, એટલે કે અંગૂઠો પોણા ભાગનો કપાઈ ગયો એવી ગંભીર ઈજા થઈ એના ડાબા હાથનો અંગૂઠો. અને નજીકની સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા, ત્યાંથી એક પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા, પણ બધી જગ્યાએ અંગૂઠો કાપવાની સંભાવનાઓ હોય એવું એમને કહેવામાં આવ્યું. અને ત્યાંથી એમને Ahmedabad ક્રિશા હોસ્પિટલનો, એટલે કે અમારા ડૉક્ટર કર્ણ મહેશ્વરીનો રેફરન્સ મળ્યો અને એ અહીંયા આવ્યા. આજે લગભગ મહિનો પતી ગયો છે. બધું જ એક્સપ્લેનેશન કરીને અમે પણ અંગૂઠાને ફરીથી એમને અંગૂઠાની ટીપને જોડી આપી અને આજે અંગૂઠો સારો છે. મૂળભૂત હેતુ એટલો જ છે કે બાળક, આપણને ખબર છે કે નાના બાળકની સમજણ એટલી બધી નથી હોતી, એટલે એ વખતે દરવાજો જોરથી બંધ ન થાય એના માટેના જે પ્રોટેક્શન લઈ શકાય, જેમ કે કંઈક સોફ્ટ વસ્તુ દરવાજા જોડે લગાવી અથવા તો કંઈક આંકડામાં ભરી રાખવો, દરવાજો જોરથી બંધ ન થાય એના માટે, એ બધી વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. ગંભીરતા ઈજાની હતી અને અંગૂઠો બચાવી શક્યા એ માટે કુદરતનો, સાયન્સનો અને અમે બધા ખુશ જ છીએ, પરંતુ આવું ન થાય એ સૌથી વધારે જરૂરી છે.
તમારા હાથોની કાળજી માટે આજે જ ક્રિશા હેન્ડ હોસ્પિટલનો સંપર્ક કરો અને તમારા હાથોને નવી જિંદગી આપો. Krisha Hand Hospital, Vaishnodevi Circle, Ahmedabad. તમારા હાથ સલામત હાથોમાં.